હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માની જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હવે આજે મારે તમને વાત એ કરવી છે કે આ હમણાં જ ગયા, એટલે જૂનની અંદર, એટલે ગયા મહિનામાં લંડનની અંદર એક ઇન્ડિયન ફેમિલીને પાંચ જણાને, પાંચ જણા, ઘરના પાંચ જણાની જેલ પડી. તો હું કામ પડી અને કારણ હું, તો આજે તમારે આ એને વિશે વાત કરવી છે તમારે હારી. તો છેલ્લે સુધી સાંભળજો કે શું થયું, માણસને ગ્રીડીનેસ કઈ રીતે માણસને ક્યાં પહોંચાડી એમ. હમ હવે વસ્તુ એવી બની કે લંડનની અંદર હંસલો, હંસલો તો તમે નામ સાંભળ્યું છે, કારણ કે એરપોર્ટની, હિથ્રો એરપોર્ટની બાજુમાં ઉપરથી હંસલોમાં લગભગ પ્લેન જતા જ હોય ઉપરથી ઓલ the time, ને અવાજ આવતો હોય. હવે હંસલોની અંદર એક રોડ છે જેનું નામ છે, એનું રોડનું નામ છે બ્રાબેઝોન રોડ. બ્રાબેઝોન રોડ બ્રાબેઝોન રોડ ઉપર એક પોસ્ટ ઓફિસ છે. હવે પોસ્ટ ઓફિસમાં જનરલી શું હોય છે કે અહીંના માણસોને તો બધાને તમને ખબર છે પંડાળાઓને કે પોસ્ટ ઓફિસમાં, પોસ્ટ ઓફિસ એટલે અહીંયા બહુ પ્રખ્યાત છે પોસ્ટ ઓફિસનું કામકાજ બધું. હવે થોડુંક ઓછું થતું ગયું, બાકી જનરલી શું હોય છે કે post office is like a franchise. Franchise એટલે તમને છે ને પોસ્ટ મૂળ મૂળ એક આખી હેડ ઓફિસમાંથી તમને છે ને પગાર આપે અને તમારે એનું બધું કામ કરવાનું હોય, અને સાથે પછી તમે એ એવી રીતે શોપ પણ તમે ખોલી શકો. એટલે પાછળ જો આ બધી શોપ છે, એટલે બધી વસ્તુ બધી રાખી શકો, ગ્રોસરીની ને આ ને તે ને બધું, દારૂ ને બારૂ બધું રાખી શકો અંદર. અને તમે ટૂંકમાં ઓલું એક ઓનો પગારી મળે અને પ્લસ આનો જે વેપાર થાય, એટલે એવી રીતે માણસો એક ધંધો કરે છે અહીંયા. અને એ ધંધો બહુ મોટો છે અને લગભગ પોસ્ટ ઓફિસમાં જવાબદારીવાળું કામકાજ હોય, કારણ કે પૈસાની લેવડ દેવડ થતી હોય. અને પહેલાં તો બધું એવું હતું કે અહીંયા છે ને બધા બેનિફિટને જેટલા બધા આપતા ને એ બધા પોસ્ટ ઓફિસમાં લેવા જવું પડતું આપણે ત્યાં રૂબરૂ. એટલે એ જેટલા માણસો જાય એટલે કંઈક ને કંઈક શોપમાંથી પણ લે ભેગું એમ. એટલે બહુ વેપાર પહેલાં બહુ થતો અને પહેલાં તો બહુ હતું પોસ્ટ ઓફિસનું, પણ ધીરે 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 હવે છે ને એ વાઇપ આઉટ થવા માંડ્યું. એનું કારણ એક જ વસ્તુ છે કે મેઇન તો આ બધું ઓનલાઈન થઈ ગયું અત્યારે, અને ગવર્મેન્ટે પણ બધા હવે જે પૈસા જે દે છે બેનિફિટને એ બધા ઓનલાઈન કરી નાખ્યા, એટલે બેંક એકાઉન્ટમાં સીધે સીધા આવે. હવે આપણે આમાં પોસ્ટ ઓફિસ પાસે લેવા જવું ન પડે. બાકી પહેલાં તો બધું પેન્શન ને બધા જેટલા માણસો, ડોહા માણસો બધા છે ને લગભગ મોટા મોટા મોટી ઉંમરના માણસો સોમવારના મંડેના તો લાઇનમાં ઊભા હોય ઓલ the time. કારણ કે આ અમારા વખતને ખબર છે, એટીઝની નાઇન્ટીઝમાં હું વાત વાત કરું છું કે ત્યારે બધા અમારે બધા અમારે બા બધા ત્યાં જતા લેવા એમ. તો પોસ્ટ ઓફિસનું બહુ છે અહીંયા એમ. હવે વસ્તુ એવું બની કે આ બ્રાબાઝન રોડ ઉપર પોસ્ટ ઓફિસમાં શું થાય છે હવે એની આખી તમને વાત કરું, સ્ટોરી કરું તો ઇમરજન્સીમાં એક ઇમરજન્સી કોલ જે અહીંયા હોય છે નાઇન નાઇન નાઇન, એના ઉપર કોલ એક જાય છે અને કોલ જાય છે એમાં કહે છે કે પોસ્ટ ઓફિસમાંથી, આ બ્રાબઝન રોડની પોસ્ટ ઓફિસમાંથી કે અમને છે ને અહીંયા કે અમારી પોસ્ટ ઓફિસ રોબ થઈ. રોબ એટલે કોક આવીને કોક આવીને પૈસા અમારે બધા લઈ ગયું, એટલે જલ્દી આવો એ કે જલ્દી આવો એમ. એટલે પોલીસ કંઈ ઘા મારતે ઘોડે આવે, રાઈટ? અને કે શું થયું? તો કે ભાઈ એક માણસ આવ્યો હતો અને માસ્ક પહેરીને અને પિસ્તોલ સાથે, એટલે અમને થ્રેટન કરી અને પૈસા જે હતા એ બધા લઈ ગયો, પચાસ હજાર પાઉન્ડ, ફિફ્ટી થાઉઝન્ડ પાઉન્ડ, કારણ કે ત્યાં રોકડ રકમ તો હોય બધી એમ, તો એ કંઈ લઈ ગયો છે. હવે આ બન્યું છે બન્યું એ ફર્સ્ટ એપ્રિલ બે હજાર ચોવીસની વાત છે. એટલે પોલીસે ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું કે ભાઈ શું છે ને શું કઈ રીતે છે. એટલે શરૂઆતમાં તો બધું એમ, કારણ કે ઇન્વેસ્ટિગેશન થાય તો સીસીટીવી ગમે તો કે સીસીટીવીની કેમેરાની હાર્ડ ડિસ્ક ને એ બધું ઓલું ઉપાડી ગયો જે આવ્યો હતો એ, કારણ કે એ ચોરને તો બધું હોય ને કે ચોર ચોર કોને કહીએ એમ, એટલે એને ખબર હતા કે નહીં તો સીસીટીવી કેમેરામાં આવી જાય એમ, એટલે એ પણ ઉપાડી ગયો એ કે. એટલે ઓલા લોકો તો પછી તો કે હવે શું કરવું, તો કઈ રીતે, તો પછી ત્યાં છે ફોરેન્સિકવાળા ખબર છે ને, ફોરેન્સિક આવે એટલે ટૂંકમાં એક એક વસ્તુનું ચેક કરે બધી એમ, ક્યાંય એમ કે કોઈનો ઓલો નથી રહી ગયો ને, હાથ હાથના કંઈક પણ હોય તોય પણ ખબર પડે એમ. અને ફેન્સ ને આ તે બધું ચારે બાજુ પાછળથી ફેન્સમાંથી જે એ વયો ગયો ટૂંકમાં એમ, ક્યાંથી ગયો અને બધું એને કીધું તો કે એ ફેન્સમાં પાછળથી ભાગી ગયો આવી રીતે બધું બતાવ્યું એને. હવે મીન વાઇલ વસ્તુ શું બની કે આને પછી પેલા જે ડીએનએનું ડીએનએનું એમાં જોયું નહીં, પહેલાં બધા ફોરેન્સિકવાળા બધા આવ્યા હતા ને એને ચેક કર્યું તો ફેન્સની અંદર છે ને એક બ્લડનો દાગ રહી ગયો હતો ત્યાં, બ્લડ જરાક. એટલે ઓલાવી બધું એ ફોરેન્સિકવાળાએ ચેક કર્યું એને બધું એને ખબર પડ્યા કે આમાં કંઈક there is a something D N A, right? એટલે એ પછી ડીએનએ એને ડીએનએ મેચ કર્યું, બધા એમાં આમ બધાને સેમ્પલ લીધા અને આખા family ના બધાને, કારણ કે પછી તો હવે આ તો એક ઇન્વેસ્ટિગેશન છે એટલે એમાં તો એ કંઈ કહેવાય નહીં ને કે શું છે એક્ઝેક્ટલી. હવે એ સેમ્પલ લીધા એમાં રાજવિંદર કોર, રાજવિંદર કેલર એ એનો એ સેમ્પલ, એ રાજવિંદર કોણ કોણ હતો કે સુખવીર સુખવીર ધિલોન, સુખવીર ધિલોનની આ શોપ હતી પોસ્ટ ઓફિસ આખી, રાઈટ? એનો ભત્રીજો, એને ભત્રીજાએ આ બધો એટલે પ્લાન સુખવીર છે, સુખવીરે પોતે જ કર્યો હતો પ્લાન આખો કે આવી રીતે રોબ કરવાનો ને આવી રીતે ફોલ્સ પ્લાન કરે ને પૈસા ટૂંકમાંથી ઉપાડી લેવાના, ટૂંકમાં કહેવાનો મતલબ એક જ. એટલે આખો એક પ્લાન કર્યો હતો, આર્કિટેક્ટ આખું કર્યું કે એવી રીતે કે ગોઠવ્યું કે ખરેખર રોબરી થઈ, પણ ખરેખર રોબરી નથી. ઓલો ભાઈ એનો જે ભત્રીજો હતો એ ભત્રીજો આવ્યો તો, એ છે ટેક્સી ડ્રાઈવર, એ ટેક્સી ડ્રાઈવર એને કીધું કે ભાઈ તું છે ને તારે આવવાનું ને તારે જવાનું ને પૈસા વધાર્યા હતા કે ભાઈ પૈસા એટલા આપી તને એમ. તો ઓલો કે વાંધો નહીં, પૈસા આપતા હોય તો કાં વાંધો, એ કે એટલા ભેગા તો પૈસા મળી જતા હોય તારે, કે કંઈ કરવાનું નથી બીજું, એ કે ખાલી જવાનું ત્યાં ખોટી પિસ્તોલ ત્યાં બતાવવાનું ને પૈસા ત્યાંથી એટલે કંઈ લેવાનું કે કંઈ કરવાનું, તારે આ બાજુથી જાય ને પછી ઓલી કોરથી ભાગી જવાનું, રાઈટ? પૈસા પૈસા તો બધા એ પહેલાં જ લેવા આવી ગયા હતા, બધું પૂરું થઈ ગયું, તો કંઈ હતું નહીં, કંઈ રાખ્યું જ નહોતું, કારણ કે આ લોકો જ લઈ લીધા હતા પૈસા. એટલે ઓલો પછી ઓલો ભાઈ ત્યાં પછી મને પકડ્યો હતો, કારણ કે તરત જ એને મેચિંગ થયું ડીએનએ. એટલે રજવિંદર કહેલો તો તેતાલીસ વર્ષનો, રાઈટ, એને સૌથી પહેલાં પકડ્યો અને એ કે હા, એ કે પહેલાં તો કે હા, એ કે મેં કહી કે મેં કર્યું, એ કે પોતે માં એમ કહી દીધું કે મેં જ કર્યું છે એ કે, રાઈટ. હવે પછી તો એને ઇન્વેસ્ટિગેશન થાય, રિમાન્ડમાં લીધો અને પછી ફાઇન્ડ આઉટ કે પૈસા ક્યાં, તો કે પૈસા તો મારા પાસે ન હતા ને મેં India મોકલી દીધા અને અમુક કેનેડા મોકલ્યા ને આ ને તે ને બધું. હવે મીનવાઇલ ધીરે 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 એને તો એ ગિલ્ટી કબૂલ કરી લીધી કે ના ના મેં કે મેં મેં કરી નાખ્યું એ કે. એટલે એને સાડા ચાર વર્ષની જેલ પડી. પણ મીનવાઇલ આ લોકો પાછો એને છે ને શક એવો પડ્યો કે આમાં કંઈક છે સમથિંગ એલ્સ કે, રાઈટ. એટલે ઓને પાછો ફરી પાછો રિમાન્ડમાં લીધો અને ફરી પાછું પૂછ્યું કે ભાઈ આ વસ્તુ શું છે શું, રાઈટ, પૈસાનું ખરેખર કંઈ ખરેખર તું એકલો તું એકલો હોય જ નહીં એમ, કોઈ દી બને જ નહીં કે તે એકલે કર્યું હોય, આમાં કંઈક બહુ મોટું છે. હવે પછી આ ભાઈએ કહી દીધું કે આ મને કે મારા કાકેજી કે કીધું હતું, રાઈટ, કે આવી રીતે જવાનું. અને ત્યાં જે ઓલામાં કાઉન્ટર ઉપર જે બેઠી હતી તો કોણ બેઠું હતું, તો કે એક આ જે સુખવીર સિંહ છે, સુખવીર સિંહની માં સુનવીર સુનવીર ધિલોન અને આ સુખવીરની વાઈફ રમણદીપ ધિલોન, એ બે જણીઓ ત્યાં હતી. હવે ની ઓલી સબ પોસ્ટ મિસ્ટ્રેસ, કારણ કે એ પોસ્ટ ઓફિસ એ હલાવતી હતી એની માં સુખવીર સિંહની, રાઈટ. તો એ એ એ લોકોએ જ આ ફોન કર્યો હતો બધો. એટલે ટૂંકમાં બધા એને એક પછી એક આવ્યા બધા લાઈનમાં. પછી તો કે તો કે તે શું કામ માથે લીધું? તો મને પૈસા એ કે વધાર્યા હતા એટલે મેં તો માથે લીધું, પણ એ કે આવી રીતે. એટલે પછી તો ઓલા બધા પોપટ થવા માંડ્યા એક પછી એક બધા કે ના ના ભાઈ અમે અમે જ ખરેખર તો આવી રીતે હતું. એટલે પછી તો કેસ આવેલો ને રિમાન્ડમાં લીધા બધાને, રિમાન્ડમાં લીધા ને પછી ફાઇનલ બધું જે થયું તો પોસ્ટ ઓફિસે બધું ફાઇન્ડ આઉટ કર્યું. તો પોસ્ટ ઓફિસે, કારણ કે એ તો સરકારી ને પાછું, તો એક લાખ ને ત્રીસ હજાર પાઉન્ડ મિસિંગ થયા પોસ્ટ ઓફિસમાંથી ટોટલ. હવે આ લોકો એ બધા એ પૈસા ને પછી તો ઓલામાં જજ પાસે પછી બધી વાત કરીને જજે પછી એમ જજને બધા આના બધા એવિડન્સ તો બધા આવી ગયા હતા, બધા ગિલ્ટી પણ ફીલ કરી લીધી હતી, કારણ કે હતા બધા ભેગા એમ, એક બધું આખું family ભેગું હતું એક જ. એટલે પછી જે સુખવીર છે, સુખવીર ધિલોન, he is the mastermind, એને એને પોતાની પોસ્ટ ઓફિસ હતી, એને પાંચ વર્ષની ઠોકી.
પહેલાં તો. પછી એની માને એની માને સુનવીર ધિલોન સુનવીર ધિલોનને સુનવીર ધિલોન અડસાઠ વર્ષની બિચારી ડોહી, એને ત્રણ વર્ષની જે ત્રણ વર્ષને એક મહિનો દીધી. અને સુખવીરની વાઈફ રમનદીપ ધિલોનને એ ચાલીસ વર્ષની હતી, એને બે વર્ષને પાંચ મહિનાની, લગભગ અઢી વર્ષની એણી આપી. અને બીજું એક family મેમ્બર મનદીપ ગિલ, એ પણ આમાં ભેગી સામેલ હતી, કારણ કે મની લોન્ડરિંગની અંદર કે આ પૈસા પછી લેવા લેવડ દેવડની જે કરી એની અંદર એ પણ એના family મેમ્બર જ હતી. હવે એને બે વર્ષને ચાર મહિનાની નાખી, એને પણ ઠોકી. એટલે બધાને જેલમાં બધાને ભેગા કે રાહડા રમો ન્યાય કે બહુ હોય કે કરી લીધું એ કે. એટલે આવું ખોટું ખોટા ખોટા કરીને આવી રીતે માણસને પૈસાવાળું થઈ જવું. એટલે જજે કીધું કે નો વન્ડર કે તમે નવી નવી ગાડીઓ ફેરવતો હતો અને તે બધું કર્યું છે, અને પાછું તો મકાનને કે રિનોવેટ આખું કર્યું અને હારા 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 એરિયામાં વર્જિનિયા વોટરમાં તો મકાન લીધું હતું એણે, રાઈટ? એટલે કામ કરે શું કામ ન લે ભાઈ, આવી રીતે જેને કરવું હોય. હમ એટલે હરામ માણસોને મહેનત કરીને પૈસા નથી લેવા, પણ આવી રીતે હરામ ના કરે ને પાછું તો આખું family ભાઈ, એક તો હોય તો બરાબર છે કે હાલો એક આધે કે કોકે કર્યું કંઈક સમથિંગ થાય, પણ આખા બધા family ભેગું થઈને બધું ચાલુ કર્યું, રાઈટ? એટલે બધાને હવે ઠોકી દીધા ને હવે જેલમાં રાહડા રમે, રાઈટ? હવે છૂટીએ ત્યારે પણ ત્યારે આખો આખું બધું પૂરું થઈ ગયું છે, કારણ કે હવે એ તો પોસ્ટ ઓફિસ ગઈ અને એને બધું ગયો, ધંધો ગયો ને બધું ગયું ટૂંકમાં. એટલે આવું આવા આવા અહીંયા માણસો કરે છે, વિચાર કરો તમે, રાઈટ? સીધી રીતે માણસને ઓનેસ્ટલી કંઈ કામ નથી કરવું. તો આવું છે ભંડેડાની કે. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.